આ તરફ Vav-Tharad માં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી થવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યપાલ થરાદમાં ઉપસ્થિત રહેવાના છે. જિલ્લામાં ત્રેવીસ પોઈન્ટ ત્રેવીસ કરોડના ખર્ચે છ જેટલા વિકાસ કામોનું લોકાર્પણ થશે. આ સાથે જ એકસો ચોર્યાસી પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ઓગણીસ જેટલા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત પણ થશે. માલપુર ખાતે જિલ્લા સેવા સદનનું ભૂમિપૂજન થશે અને થરાદના દુધવા ખાતે નવા જીઆઈડીસીનું ભૂમિપૂજન કરવામાં આવશે. થરાદમાં ગૌમાતા સર્કલનું અનાવરણ કરવામાં આવશે. મુખ્યમંત્રી અને રાજ્યપાલના હસ્તે પચીસ વિકાસ કાર્યોના લોકાર્પણ થશે. યશપાલસિંહ મારી સાથે જોડાયેલા છે. યશપાલસિંહ, સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી પણ થવાની છે અને જિલ્લાને અનેક વિકાસ કાર્યોની ભેટ પણ મળવા જઈ રહી છે.
જી, ચોક્કસથી કહી શકાય કે Vav-Tharad જિલ્લાને નવનિર્માણ થયાને સાથે સાથે રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે સિત્તોતેરમો પ્રજાસત્તાક દિવસ પણ અત્યારે Vav-Tharad જિલ્લાની અંદર ઉજવાઈ રહ્યો છે. એટલે કહી શકાય કે આવતીકાલે સિત્તોતેરમો પ્રજાસત્તાક રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે એ થરાદ ખાતે યોજાવા જઈ રહ્યો છે ને એની સાથે સાથે Vav-Tharad જિલ્લાને મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર દ્વારા કહી શકાય કે કરોડો રૂપિયાની ભેટ પણ આપવામાં આવી છે. સાથે કહી શકાય બસો ને સાત કરોડથી વધુના વિકાસના કામોની પણ ભેટ આપવામાં આવી છે અને Vav-Tharad જિલ્લાનું જે સેવા સદનની પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. જી
જી યશપાલસિંહ, આભાર આપનો. એટલે મુખ્યમંત્રી અને રાજ્યપાલના હસ્તે પચીસ જેટલા વિકાસ કાર્યોનું લોકાર્પણ થવાનું છે.